Hi, good morning મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો આજે આપણે કુંડી ધોધ નાવા જવાનું છે. આપણે કુંડી ધોધ, મિત્રો, એક જાહેર અપીલ તમને છે કે આવી કુદરતી જગ્યા ઉપર તમે જાઓ છો તો મહેરબાની કરી અને કોઈ પણ પ્લાસ્ટિક કે કચરો સાથે ન લઈ જાઓ. અને જો સાથે લઈ જાઓ છો તો તમે નાસ્તાના કોઈ પણ પડીકા લઈ જાઓ છો તો તેને પરત જ્યારે ઘરે ફરો ત્યારે મિત્રો તેને સાથે લઈ લો. આવી જગ્યા ઉપર જ્યાં ત્યાં ફગાડી ન દો. જે આવી કુદરતી જગ્યાઓ છે ત્યાં પ્લાસ્ટિક ફગાવવાથી જે મિત્રો જળચર જીવો છે તેને ખૂબ જ નુકસાન થાય છે, તેમાં ફસાઈ રહેશે, તેનાથી તેના મૃત્યુ થાય છે. અને જે કુદરતી આવી જગ્યાઓ છે ત્યાં દૂષણ ફેલાય છે, પ્રદૂષણ. એટલા માટે આપણે આવી કોઈ પણ જગ્યા ઉપર જઈએ છીએ આપણે ફરવા માટે, ચોમાસાની ઋતુમાં ફરવા જવા જોઈએ, પણ આવી જગ્યા ઉપર જો આપણે જતા હોઈએ તો મહેરબાની કરીને કોઈએ પ્લાસ્ટિક લઈ જવું નહીં અને જ્યાં ત્યાં ફગાવવું નહીં, જેથી આવી કુદરતી જગ્યાઓ છે તેને આપણે પ્રદૂષિત ન કરીએ અને ભવિષ્યમાં પણ આ જગ્યા આવીને આવી સાફ અને સુથરી રહે. એટલા માટે મિત્રો આવી જગ્યા ઉપર આપણે જો જતા હોય તો મહેરબાની કરી અને કોઈએ પ્લાસ્ટિક લઈ જવું નહીં. અને મિત્રો આવી જગ્યા ઉપર આપણે નાહવા જઈએ છીએ તો અનસેફ અજાણી જગ્યા ઉપર આપણે જ્યાં ત્યાં કૂદવું નહીં. શાંતિથી જે પાણી જતું હોય તેની નીચે નાહી લેવું. કોઈ પણ ઊંડી જગ્યાની અંદર આપણે જાણતા ન હોય ત્યાં કૂદવું નહીં, જેથી આપણા શરીરને નુકસાન થાય અથવા ઘણી બધી બીજી તકલીફો થાય. તો મારી અપીલ છે તમને આવી જગ્યા ઉપર જતા હોય તો.
તો આજે આપણે નાવા જવાનું છે કુંડી ધોધે. તો આપણે બધો સામાન લઈને નીકળવી છીએ. તો હું પહેલાં તો જે આપણે પાણીનો કેરબો છે એને ગાડીમાં મૂકી આવું, ત્યારબાદ બીજો સામાન આપણે લઈને જઈશું. તો ચાલો આપણે નીકળીએ કોઠી ધોધ નાવા માટે.
તો આપણે ફાઇનલી કુંડી ધોધ મિત્રો પહોંચી ગયા છીએ અને આપણે બધો સામાન લઈ અને એક ભાઈની વાડી છે ત્યાં રાખી અને ત્યારબાદ આપણે કુંડી ધોધ ઉપર નાહવા જશું.
હાય અક્ષુ, હાય. આ છોટું ટેડી આવી ગયું એ.
તો મિત્રો, આપણે જમવાનો સામાન રાખી અને કુંડી ધોધ બાજુ આપણે નાહવા માટે આગળ નીકળ્યા છીએ. તો બધા લાઈનમાં ચાલ્યા આવે છે અને બધા ખુશ પણ એટલા જ છે કુંડી ધોધ જવા માટે. તો આપણે બધા કુંડી ધોધ જઈએ છીએ.
તો મિત્રો, આપણે ફાઇનલી કુંડી ધોધની અંદર પહોંચી ગયા છીએ. ખૂબ જ સરસ પાણી પડી રહ્યું છે. વાતાવરણ પણ ખૂબ જ સરસ બની ગયું છે. કેવું મસ્ત પાણી પડે, જોરદાર. ચારેય બાજુ જંગલ વિસ્તાર આવેલો છે. ખૂબ જ સરસ વિસ્તાર છે. વરસાદી વાતાવરણની અંદર ખૂબ જ સરસ પાણી જઈ રહ્યું છે. બધા લોકો અહીંયા નાહવા માટે આવે છે અને નાહવાની પણ અહીંયા ખૂબ જ મજા આવે છે. આપણે ટપુભાઈ અહીંયા જો નાવામાં લાગી ગયા છે. હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં થશો. હું પણ મજામાં છું. આપણે આવી ગયા છીએ હાલ કુંડી ધોધની અંદર નાહવા માટે. આપણે ફેમિલીથી આવ્યા છીએ. જો બધા ફેમિલી મિત્રો આપણા આવી ગયા છે. તો જો કેવું મસ્ત નજારો છે, ખૂબ જ સરસ નજારો છે. તમે જોઈ શકો છો મિત્રો. તો બાજુ મોટો ધોધ છે, આપણે થોડીક વાર પછી તમને એ પણ દેખાડશું. તમે જોઈ શકો છો કેવું જબરદસ્ત કુદરતી વાતાવરણ થઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો બધા મિત્રો અહીંયા નાહવા માટે પહોંચી ગયા છે.
તડકો આવ્યો મસ્ત.
બધા નાઈ નાઈ નીકળી ગયા છે, ભૂખ લાગી છે એટલે ખાવા માટે નીકળી ગયા છે. આપણે હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, આપણે જમવા માટે જઈએ છીએ. જો બધા નીકળી ગયા, બીજાની વાડીમાં થઈ નીકળ્યા છે.
તો મિત્રો, બધાને ભૂખ એટલી લાગી છે કે બધા ખાવા માટે બેસી ગયા છે અને રાજભા ડીસુ લઈને ઊભા રહી ગયા છે. આપણે પીરસવામાં વારો આવ્યો છે. તો જોઈ શકો છો તમે, બધા પોતપોતાની ડીશો અલગ અલગ જગ્યાએ લઈ અને જમવા માટે બેસી ગયા છે. તો આપણે ત્યાં જ તે એક ભાઈની વાડી ઉપર જમવાનું બનાવ્યું હતું. તો બધા નાહીને ભૂખ્યા થયા. જો બધા જમવા બેસી ગયા છે અને નાહીને ભૂખ્યા થયા એટલે જમવા માટે આવી ગયા છે. અને આ બે લોકો જો સૌથી અલગ, સૌ પહેલાં લઈ અને ભૂખ એટલી લાગી હતી એટલે ખાવા માટે બેસી ગયા છે. જુઓ તમે, બધા ભીના કપડે બેઠા છે એટલે જેમ આવે એમ બધા બેસી ગયા છે જમવા માટે.
હાય મિત્રો, જો આપણે આજે ટેડીને પણ આજે સાથે નાહવા માટે લઈ આવ્યા છીએ. જો ખૂબ જ પાણી જઈ રહ્યું છે આ વિસ્તારની અંદર, તમે જોઈ શકો છો. અને ઘણી બધી પબ્લિકો અહીં નાહવા માટે પણ આવી ગઈ, જોઈ શકો તમે મિત્રો. ખૂબ જ પાણી જઈ રહ્યું છે, જુઓ તમે, જબરદસ્ત જબરદસ્ત સીન થઈ ગયો, જોઈ શકો છો કે. અને જો ટેડીને પવનચક્કી પણ ખૂબ જ નજીક આવી ગઈ. Hi Teddy, how are you? આજે ટેડીને પણ આપણે સાથે લઈ આવ્યા છીએ. જો પાણી દેખાડે છે કે ટેડી કેવું પાણી જાય છે. ટેડી, નાવાની કેવી મજા આવે? બહુ મજા આવી. હા ટેડી, વાહ. તો તમે જોઈ શકો છો ઘણા બધા લોકો નાહવા માટે આવે છે. બહુ વિસ્તાર સારો છે, શાંતિથી પાણી જાય છે, માણસોને કોઈ નુકસાન થાય એવું નથી. તો ખૂબ જ સારો વિસ્તાર છે. તમે પણ આ વિસ્તારને તમે જોઈ શકો છો કેવો મિત્રો વિસ્તાર છે, જોઈ શકો. કોતર કોતર દેખાય તમને બધી બાજુ, જુઓ તમે. વાવ, ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે, તમે મિત્રો જોઈ શકો છો. ટેડીને જોઈ શકો છો. હટ ટેડીને મિત્રો તમે જોઈ શકો છો. જો પાણીનો પ્રવાહ ખૂબ જ જઈ રહ્યો છે અને ટેડી આવી ગયું છે આપણે. પાણીનો નજારો મિત્રો તમે જોઈ શકો છો, કેવો ખૂબ જ સરસ નજારો આવી રહ્યો છે પાણીનો. ખૂબ એટલે ખૂબ જ સરસ પાણીનો નજારો છે.
હાય મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે ટેડી સાથે આજે કુંડી ધોધની અંદર ફરવા માટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે કુંડી ધોધનું વાતાવરણ કેવું છે, મસ્ત વાતાવરણ છે. ટેડીને પણ આજે સાથે લઈ આવ્યા મિત્રો. તમે જોવો છો ટેડી કેવું મસ્ત નાય છે અને પાણીનો ધોધનો તમે જુઓ કેવું જબરદસ્ત પાણી પડી રહ્યું છે મિત્રો. જુઓ તમે, ટેડી કે છે, ટેડી કેવી મજા આવી? બહુ મજા આવી ગઈ.
તો મિત્રો, આપણે ટેડીને આજે સાથે લઈ આવ્યા હતા કુંડી ધોધ. તો ઘણા માણસો ટેડી સાથે ફોટો પાડવા પણ આવી ગયા છે. તો આપણે બધાને ફોટો પણ પાડવા દીધા છે. જો ટેડી સાથે બધા લોકો ફોટા પાડી રહ્યા છે, ઘણા લોકો સેલ્ફી પણ લઈ રહ્યા છે. જુઓ તમે મિત્રો, ટેડીને પણ મજા આવે છે અને લોકો પણ ટેડી જોઈ અને ખૂબ ખુશ થયા અને ફોટો પાડવા માટે આવી ગયા છે.
પાડતી.
આજે તો મેં પણ ટેડી પહેરી લીધું અને ટેડીમાં ડિસ્કો કરતા ત્યાં મારું ચપ્પલ નીકળી ગયું. અને ટેડી ત્યાર પછી જો એક ભાઈ તબલા પોતાના પેટ ઉપર વગાડે છે અને આપણે ટેડી પહેર્યું હતું મેં એટલે મેં ડિસ્કો કરું છું. જો ભાઈ કેવા તબલા વગાડે છે એના પેટ ઉપર, અને મેં ડિસ્કો કરવાનું ચાલુ રાખ્યું છે.
તો મિત્રો, આપણે ફાઇનલી નાય અને બધા રિટર્ન ગાડી લઈને પાછા નીકળી ગયા છીએ. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો, પ્લીઝ કમેન્ટથી જરૂર કરજો. અને આવી જગ્યા ઉપર જાઓ તો કોઈ પણ મિત્રો પ્લાસ્ટિક જ્યાં ત્યાં ન ફગાવો, પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો કરો.